તરીકે ના જુડિશા તમામ દારૂ ના ચાલે છે સાંભળવું પડશે ચેમ્બર માં ભી સાંભળવું પડશે નીચે બે આવવું પડશે કોઈ નમ્ર તાલુકા થી લોકો સાત મહિના થી લોકો ફરિયાદ કરી રહ્યા છે અમે તમારી જોડે આવવા માટે બીજી દસ કોરી નું લિસ્ટ બનાવેલું લોકોએ કેમ ઇન્ડિકલ માઇનિંગ ચાલે છે કેમ આટલા દારૂ ચુકાન ચાલે છે શું કે તમારું બંધ કરાવ ને આજે જ જઈને તમે પંચ કેસ કે કરો દૂધનું દૂધ ને પાણીનું પાણી ખાવું જોઈએ બધી તમારી આપણી નાગરિકોની સામે નીકળે છે એ સામે કાઢો ફૂટ કરો તો ખબર સામે પાવર કરો તો ખબર પડે માર ને સામે પાવર કરો ખબર પડે માઇનિંગ માફિયાની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસપીએમ છોડે પીઆઈ છો એટલે બહુ એસપીએમ ફેસપીએમ જોયા તો પીઆઈડીઆઈ જોયા આ બે ત્રણ ટકા માણસોન્સ કોણ તો હતો બેન બુક ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો છે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ છે તો બી આ જ ભાષામાં બોલીશ ભક્તમીજી બહેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો તારે તમારા અને બધું મારી બંધ કરાવિક હવે મોઢામાં મગફળી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો સાંભળવાનો